Morning.
Good morning, teacher.
How are you?
I am
I am Fine.
fine.
How are you?
I am fine.
જો, સવારમાં જાગીએ એટલે શું બોલવાનું? સવારમાં જાગીએ ત્યારે શું બોલવાનું?
Good morning.
Good morning. શું બોલવાનું? Good morning. રાત્રે સૂઈ જઈએ એટલે?
Good night.
Good night. જો આપણે Let's play guess the picture. પિક્ચરનું અનુમાન કરવાનું છે તમારે. જો, આ શાનું ચિત્ર છે?
કુકડા.
કુકડાનું. Very good. સૂરજ દાદા ઉગે છે, એટલે આ કયા સમયનું ચિત્ર કહેવાય? સવારનું. વેરી ગુડ બેટા. તો સવારે શું કહેવાય? હમણાં તો બોલ્યા, ગુડ મોર્નિંગ, હરિઓમ. પણ ઇંગ્લિશમાં શું કહેવાય? Good morning. સવારમાં જાગીને શું કહેવાનું? Good morning. તમને કોઈ સામે મળે તો શું કહેવાનું?
Hello.
How are you? આમ કહેવાનું, હેલો. આમ હાથ મિલાવો તો એકબીજાને, હેલો બોલો. How are you? બોલો, હેલો. How are you? જુઓ, પછી કોઈના ઘરે ગયા હોય આપણે, એને શું કહીએ છીએ?
Hi.
ઘરેથી આવતા હોય ત્યારે શું કહીએ છીએ?
Bye.
By. શું કહીએ છીએ? બાય. Good bye કહીએ છીએ ને? Good bye. જો, અહીંયા છોકરી શું કહે છે? ગુડ બાય કહો તો.
Goodbye.
Good bye, tata, tata, good bye. ચલો ભાઈ, આખો દિવસ પૂરો થઈ ગયો, રાત પડી ગઈ છે, સૂઈ જવાનું છે, તો શું કહેવાનું? Good night. શું કહેવાનું? Good night. સવારે શું કહેવાનું?
Good morning.
Good morning. કોઈ સામે મળે તો શું કહેવાનું?
How are you?
Hello.
Hello.
How are you? અને બાય બાય, ટાટા કહીએ એટલે શું કહેવાનું? Good bye.
Goodbye.
Tata. Clap, clap. Stop, stop કીધું. સ્ટોપ એટલે ઊભા રહી જવાનું. Very good. Stop એટલે તાળી નહીં પાડવાની, ઊભા થઈ જવાનું નહીં. ઊભા થવાને તો શું કહેવાય? Stand up, stand up, sit down, join your hand.
Join your hand. Very good. Clap. Close your eyes. Close your eyes. Close your eyes. Jeel, બે આંખો બંધ. Open your eyes. Stand up. જાઓ રિશેષમાં. <laughs>